મેડમ જો જાય છે અત્યારે ખડ લઈને.
હેઠામાં ઓલું મોળું ને તૈયો જાય.
તને હેઠામાં રહેવાનો શોખ છે તો શું કરું?
અમે બી ન જાય હેઠામાં રહીને અમે લઈ લઈએ.
હા હા,
રૂપાળા લાગે.
ચા પી કે ભાઈ?
મુકેશભાઈ અમને સોડા પીવરાવે છે ભાઈ.
સોડા આપી બે.
બીજું બબલું ખવડાવ દે ને,
કઈ પીવી?
ગમે હાલ છે.
જય મંગલ ડાયર અને આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે મસ્તની સવાર પડી ગઈ છે અને હું ને મહેશ તો ખાવા બેહા છે અત્યારમાં. તો હાલો, નાસ્તો કોને કહેવાય?
નાસ્તો કરવા તો એ મોગલ ડાયરાને તો અત્યારમાં સવાર સવારમાં ઊન ભૂરી ચા ને નાસ્તો કરી નાખીએ. તો અત્યારે ચા વગેરે તો આપણે હાલે જ નહીં, પહેલાં ચા તો પીવી પડે બધાયને, આપણે એકને નહીં. તો મિત્રો આજ અમારે છે ને દાડીએ જવાનું છે. આજ ઘણા દિવસ, 2-3 દિવસ થઈ ગયા પછી આજ મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. કેમ ખબર તમને? કારણ કે મારે છે ને ફેમિલી પ્રોબ્લેમ યાર, ઘરે થોડોક ડખો થઈ ગયો છે, એટલે માટે હું 2 દિવસ તમારું મૂડ જ નહોતું વિડીયો બનાવવાનું, એટલે હું વિડીયો જ ન બનાવતો. હવે કાયમી 12 વાગે આપણે એટલે ડેલી બ્લોગ આવી જવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. 12 વાગશે એટલે કાયમ કાયમ આવી જવાનું, કારણ કે થોડોક યાર પ્રોબ્લેમ હોય એટલે આપણો મગજ ફ્રેશ હોય ને તો આપણે ધારી શકીએ, ગમે કરી શકીએ. બાકી આપણો જ્યાં સુધી આપણો મગજ ફ્રેશ ન હોય ને ત્યાં સુધી આપણે વિડીયો તો શું પણ કોઈ પણ કાંઈ પણ કામ હોય ને આપણાથી ન થાય, એટલું યાદ રાખવાનું. એટલે મગજ હંમેશા ફ્રેશ જ રાખવાનો. એટલો મગજ ફ્રેશ રાખશું અને એટલું આપણે ધ્યાન રાખશું ને એટલું આપણે આગળ વધશું. બાકી જો આપણે બીજા કામમાં ધ્યાન દેવું ને તો આપણે જે ધાર્યું હોય ને આપણી જિંદગીમાં એ કોઈ દિવસ થવાનું છે નહીં. એટલા માટે મગજ હંમેશા ફ્રેશ જ રાખવાનું. તો હવે ડેલી 12 વાગશે એટલે વિડીયો આવી જવાનો છે. આજ અમારે જવાનું છે દાડીએ. આજ આપણો ધંધો જ દાડિયાનો છે યાર, એટલે કાયમ તમને આવા અમારા ખેતીવાડીના, દાડિયાના, મજૂરીના એવા વ્લોગ વધારે જોવા મળશે. પણ દેશી દેશી કહેવાય ને. આજે અમારે જવાનું છે ભૂવણી ગામે જવાનું છે, ત્રાકુડાની બાજુમાં, જે રામગઢ કહેવાય છે. અત્યારે બધા ભૂવણી કહે છે પણ રામગઢ કહેવાય છે. તો અમે ના જવાના છે. બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો ને ગમે ને તો યાર એક લાઈક કરતા રહેજો. તો આપણે આ ગાડી લીધી એના ઘણા દિવસ થઈ ગયા છે અને સર્વિસ પહેલી સર્વિસ આવી ગઈ છે. અત્યારે કેટલી હાલી ગઈ છે હું તમને બતાવું. આમાં અત્યારે નહીં બતાડે, ચાલુ કરવી પડે તો બતાવશે, એની ખબર પડી જાય. 882 કિલોમીટર હાલી ગઈ છે. તો અત્યારે ગાડી 882 કિલોમીટર હાલી ગઈ, નકર છે ને આપણે સર્વિસ છે ને 700 કિલોમીટર કીધી હતી, પણ હજી કરાવી નથી. તો હવે બસ 1-2 દિવસમાં સર્વિસ કરાવવી પડે એમ છે ગાડીની. ત્યાં ગોપીજી, ગોપુ મૂકી આવીને હવે. હા, ઓ મૂકવા નથી જાવી એવું છે. અને જવું નથી એટલે કેટલું ઓલું કરે છે.
કોણ જાય આમાં?
કોકને કે
હું તો
મેડમ જો અત્યારે બેહી ગયા છે અને અમારા ખેતરનો કેડો જો ભાઈ, અમે જઈએ છીએ આ ખેતર જઈએ ને એનો કેડો જો કેટલો ખરાબ છે એ કાબુરી
બહુ આઘું જવાનું છે ને રસ્તો ખરાબ છે. ધીમે ધીમે વરસાદ આવે તો કેમ બોલેરો કાઢવામાં?
રસ્તો બહુ ખરાબ છે. ધીમે ધીમે જવા દે, હાલે તો હાંકશું ન કરશું.
સામે તો પાણી ભરાઈ જાય ને
ક્યાં સામે?
અરે ગોળાઈમાં ખોડિયારમાં મંદિર પાસે જો આ નાળું છે, આમાં તો બોલેરો કાઢવો ને વખત નો થાય.
હા
જો અહીંયા વરસાદ આવી જવાય ને તો ધાંજાનો પાર થાય. કા પૂરા
એટલામાં બાપા
પૂરા નહીં બોલેરો ફાવે નહીં આમાં આંકવાનો પછી.
એટલામાં બહુ રસ્તો ખરાબ છે, બાકી તો કાંઈ વાંધો નથી. એટલામાં એવી રસ્તો છે અમારો. ખેતરોના કેડા આવા જોઈએ. આમ જો, આમ જો કેવો ખરાબ.
જો અહીંયા પણ પાછું એનથી ડબલ છે. જો આ ગોળાઈમાં. હા, મેં તો ખોડિયારમાં મંદિર છે.
તો બધા હવે કામે લાગી ગયા છે, દાડિયા બધા જો બધા કામે લાગી ગયા છે ને હું હવે અહીંયા ઈંધોળે બેઠો છું. કાલ ઓલી માંડવી નીંદી હતી ને આજ આ છે ને ડુંગળી નીંદવામાં છે. તો કાલ ઓલી માંડવી બધી નીંદી નાખી હતી અમે, તો અત્યારે આ ડુંગળી નીંદે છે. તો ફેમિલી આ છે મુકેશભાઈ અને એને છે ને નાળિયેર પીવું છે. આમાં નાળિયેર છે અહીંયા જો, બે નાળિયેરીમાં એક એક જ છે કા?
એકમાં બે છે, ત્રણ.
કેટલા છે?
એકમાં ત્રણ છે ને એકમાં એક છે ભાઈ.
એકમાં બે ત્રણ છે ને એકમાં એક જ છે. તો અમે આગળ પ્લાન કરીએ, તમારા ખેડૂ આવે પછી પૂછીને અમે છે ને પીવું, કેમ કે એમને સોરાય નહીં ભાઈ. એટલે આ નાળિયેરીમાં છે તો આગળ અમે પૂછી લઈએ પછી છે ને પીએ. આ બધાય તો કામે ચડી જાઉં, આગળ ના જાઉં છું. એટલે વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. બોલેરો આપણો અહીં સાઈડમાં મૂકી દીધો ને ફેમિલી, હવે હું જાઉં છું ચા પીવા, કેમ કે ડાયરેક્ટ હવે ચા આવી ગયો અત્યારે. તો ફોન આવ્યો છે કે ચા પીવા આવી જા, તો હું હવે ચા પીવા જાઉં છું. અને અહીંનું લોકેશન એક નંબર છે, મસ્ત નજારો. પછી અહીંયા નદી છે બાજુમાં, એટલે એકદમ સુપર લાગે છે. ચાલો હું ચા પી આવું પહેલાં. મુકેશભાઈ ચા પી છે અત્યારે, એકલા એકલા પીવો? લાઈવ નહીં બાપા, ચા લાઈવ નહીં.
સરસ.
મસ્ત આવત બે રૂપાળા લાગે.
ચા પી કે ભાઈ?
લો પગલું ખાવું.
તું ખા દે રાખ.
હું તો ખાવા જ મળ્યું.
અમાર મુકેશભાઈ ને છે ને નવી ચેનલ બનાવવાની છે ને પ્રેન્ક વાળી. હા, આ બાજુ રાખ. હવે બોલો, અમારે પ્રેન્ક ચેનલ બનાવવાની છે પણ મુકેશભાઈ શરમાય છે. બોલો તો ખરા. બોલતો નથી ભાઈ, એને શરમ આવે છે. સાહેબ અહીં હલાવે છે
એ
આગળ. એ
હેઠામાં ઓળું નોળું ને સૈયો જ આવ્યું.
તને હેઠામાં રહેવાનો શોખ છે તો શું કરું?
અમે બી ન જાય હેઠામાં રહીને અમે લઈ લઈ
હા હા, જો આવું થઈ ગયું છે ભાઈ, ડુંગળી નીંદે છે એટલે આ ડુંગળી નીકળી ગઈ. સયન ડુંગળી બધું હરખું લાગ્યો.
સૈયો ને ડુંગળી ને નોળું, ઓળું નોળું, ઓળું નોળું, ઓળું નોળું કહેવાય.
નોળું નહીં, ઓળું નોળું. હા એમ. ક્યાં ફરવા જવું?
સોમનાથ ગાડીઓ લઈને જાય
સોમનાથ. હાલો ભાઈ, સોમનાથ ફરવા જવાનું છે.
આઠમ આઠમમાં.
હજી નક્કી ન કહેવાય. રેડી કઈ
નક્કી હરખું કરવું પડે, નક્કી ન કહેવાય ને.
સરખું કરો તો
હા, નક્કી નું હરખું તો પછી
પછી હાલ તો તારે શોખ તો શું મજા આવે.
મારે જવાનું છે કબરાઉ.
હજી તો વાર છે. કબરાઉ તો કબરાઉ જવાનું જ છે, પણ વાર છે હજી.
કબરાવાય જાહું માતાજી
કબરાવી જાવું પછી આપણે ક્યાં, એટલે સોમનાથ હમણાં હાથે આઠમમાં જવાનું કહું.
પેલા સોમનાથ જવું એમ.
બેઠક આ આપણે મેળે તો દર વખતે જતા જ હોઈએ.
હા, સોમનાથ છે. આપણે પોર ક્યાં જશે? તુલસી સાહેબ નતા બે ગાડી લઈને જાય
ત્યાંથી મરાઈ ગયા તુલસી સમજાતી
મરાય છે.
ટ્રાફિકમાં હલવાઈ ગયા છે કા
ટ્રાફિક પણ બહુ હો દિલ્હી. હા, ટ્રાફિક થી જવા દે આ વાહન ના.
સોમનાથ મસ્ત ધામ છે.
સોમનાથ હું જઈ આવી વાડમાં હતી તો
એવું છે. ઓલા ભાઈ જોઈશ, ઓલા ભાઈ જોઈશ કે વિડીયો બનાવે છે.
ભલે
ખેડૂ કહેવાય ને આપણા.
ખેડૂત તો જોયે તો ખરા ને, ખેતરના માલિક હોય ન જોવે.
તો ખેડૂનો ફોન આવ્યો છે, વાત કરીએ. હા હા,
હાલો, તો કાલનામાં તો મેં કહીએ કાંઈક 12 જણાનો.
10-12 જણાનો
હા,
કરી દઉં મેં, કરી નાખી.
ગદ્દી ગદ્દી
હાલો થઈ જાય.
રેડી.
હા, ક્યાં ઉતારવાનું છે?
હવે આપણે નાના વાળા આટી ઉતરે ત્યાંથી ભરતો આવે.
નાના બરમણવાળા, નાના બરમણવાળા રસ્તે ને
હે હા, આપણે વાડે આ વાડીએ લાવવાના છે. આપણે આ કાતરની સીમમાં છે ને વાડી.
કાતરવાળા કેડે છે.
હા, આ બાજુ આવવાનું છે ક્યાંય
સારું હાલો. હા, અહીંયા લગભગ તો આવવાનું થાય, ભૂવણી આવવાનું થાય. આજે અહીંયા ભૂવણી જ છે.
છે? હા, તો હું તો ત્યાંથી રસ્તામાંથી ઉતારી લઈ.
વાંધો ને હાલો.
રેડી, ત્યાં નાના આટી ઊભો રહી.
એ આ રીતે વહીવટ હોય ભાઈ અમારે. શું કહીશું મુકેશભાઈ? હે હે,
દે દે
હું કહીશું એમ અમારે ખડ આ નથી કાઢવું, આ બધું આ ખડ હે
કે હું એની વાર છે, વાર છે.
વાર છે. અમારે એક ચેનલ બનાવવાની છે મસ્ત કોમેડી. આ અમારે કોમેડી માસ્ટર છે મુકેશભાઈ.
અમે અમારે ફોર વ્હીલ લેવા જાય છે ભાઈ,
સવારે નવી ફોર વ્હીલ લેવા જાય છે,
તમે જોતા રહો ને વાટ જોઈજો હમણાં બેગ દીક.
સ્કોર્પિયો બ્લેક ઘોડો. જીવતા રહેવું તો લઈ આવીશું, નક્કી નહીં, જીવતા રહેવું તો લઈ આવીશું, બાકી તો
5-5 હજાર ખાતામાં નાખો બધાય એટલે લઈ આવીએ.
હા
હપ્તે હપ્તા અમે ભરી દેવું તમ તારે.
જમા કરજો, ડાઉન પેમેન્ટ કરજો કે નહીં, તો અમે લઈ આવીએ બ્લેક.
હા,
તો કાલથી ભાઈ, કાલથી તો નહીં, 2-3 દીમાં અમે નવી ચેનલ બનાવીએ મસ્ત કોમેડી. આમ બધાને કિડનેપ જ કરવાના છે, કાં તો કોકની માર ખાઈને, કાં કોકની ગેળું ખાઈ, કાં કોકને મારીએ, કંઈ નક્કી નહીં, પણ બનાવીશું ફાઇનલ અમે.
કા કોકને મારીએ.
ફેમિલી હવે તમને ડાયરેક્ટ જમીન ડાયરેક્ટ પછી મળું છું. અત્યારે 3 વાગી ગયા છે ને બધા જો ખડ કાઢે છે. આ ડુંગળી છે ને બધી નીંદાઈ ગઈ છે ને હવે બધા ખડ કાઢવા મળ્યા છે. અમારે કાલનું નીંદેલું હતું એટલે એમાંથી છે ને ખડ કાઢવાનું હતું, તો એ ખડ કાઢે છે. હા જો ખડ કાઢી કાઢીને થાકી ગયો છે, આખો દી થાય સવાર દીનો કાઢે છે, એટલે એ અત્યારે બેહો છે ઘડીક ને બીજા બધા ખડ કાઢે છે. આ બાજુ મસ્ત માંડવી, પણ તો તમને ખબર જ છે કે માંડવી જ છે, પણ બધી બાજુ માંડવી જ છે. મેડમ જો જાય છે અત્યારે ખડ લઈને, માંડવીમાંથી કાઢવાની છે એટલે. પણ સામે સોફાળિયા તો આપ્યા હતા તમને, એવું છે. તો મેડમ અત્યારે બધા ખડ કાઢે છે, શું કહેવો, કઈ બોલશો કે?
તો ચાલો દોસ્તો, અત્યારે છે ને અમારે ડુંગળી નીંદાઈ ગયું છે ને હવે માંડવીમાં ખડ કાઢવા અત્યારે બધા મંડાઈ ગયા. તો હાલો તમારે હોતી માંડવીમાં ખડ કાઢવા.
કાઢે રાખો, તમે કાઢો.
તો ચાલો દોસ્તો, અત્યારે છે ને અમે 4:30 વાગ્યા આજ તો વહેલા છૂટા થઈ ગયા છે. તે આજ તો અમે મજા પડી ગઈ, માંડવીમાં ખડ ભેગું કર્યું ને ડુંગળી નીંદી. ને આ જો તળાવ કેટલું મસ્ત છે, હું તમને દેખાડું.
તળાવ નથી, નદી છે.
હા, એ નદી નદી, હા આ કેટલી મસ્ત આડે ખોડિયારમાંનું મંદિર હોતી ને આવશે તળાવમાં, અંદર નદીમાં, અંદર છે નદીમાં.
નદી કે તળાવ કેવાય. એ મસ્ત મંદિર છે, નાનું એવું છે.
ને મહેશ તો અત્યારે બોલે હાકે છે,
તો મિત્રો અત્યારે છે ને પાંચ તો નથી વાગ્યા, 4:30 વાગ્યા. આ બધા આજ મેળ આવી ગયો, વહેલા છૂટા થઈ ગયા. આમ થોડુંક ઓછું હતું એટલે શું છે, દાડિયા વધારે હતા ને કામ ઓછું હતું એટલે વહેલા છૂટા થઈ ગયા છે. તો હવે અમે જઈએ છે ઘરે. આ એક મસ્ત મંદિર છે, પણ એ અહીંથી નહીં દેખાય, દેખાય
દેખાય આગળ અહીંયા ખુલ્લું જો અહીંયા ધજા આવશે ખોડલમાં.
આમ છે, આગું છે. આ રસ્તો કઈ તો અહીંનો રસ્તો ખાલી જો કેટલો હાર્ડ છે ને જો, રસ્તો બહુ હાર્ડ છે.
થોડુંક આગું છે. જો આ રસ્તો જો, ઓહો બાવળિયા,
આપણે એમ થાય કાનમાં લાગે ને સીધું
બીક લાગે કા.
કાનમાં એક ઝાપટ આવી હોય ને કાન ઉપર તો ઓગળવાની
હવે આગળ ખોડિયારમાંનું મંદિર આવશે, હું તમને બતાવું. અંદર છે હો, પાણીની અંદર તળાવમાં નદી છે કા.
નદી છે, તળાવ તળાવ ન કહેવાય.
જરૂર આયા ખોડલમાનું મંદિર, જરૂર ધજા પાણીમાં.
અત્યારે તો અત્યારે કોની ના છે? તો ભોવણી ગામે રોપ્યો છે દાડિયા, આજે આપણે આવ્યા નથી, આને બે નાખવી પડે એમ છે હવે. લે પાણી ઉડશે એટલે ખાયો. અહીંયા અમારે મુકેશભાઈ છે. તો અમે છે ને અત્યારે અહીંયા બેઠા છે, કેમ કે દાડિયા છે ને આપણે અડધા આવ્યા નથી કાબુરી,
આપણે તો વહેલા છૂટા 4:30 વાગે છૂટા થઈ ગયા.
અડધા બાકી છે અમારા દાડિયા, અહીંથી આવવાના છે. તો હું કહું ઘડી કઈ રોકી દઈએ અમે, કેમ કે આપણે મૂકીને તો કઈ જવાય નહીં.
ફરી દુનિયામાં એકલ કરી ગઈ, ખબર નથી એ વાત રે ભૂલી ગઈ.
હા ઘાયલ, હા કઈ રાગમાં ગાયું કઈ ટપો જ ન પડ્યું.
જો થોડી ગીત
ઘાયલ ઘાયલ ગોળી આવે છે ઘાયલ હો.
ગાયું ના
હાલ ટેપ ચાલુ કરેલો વગેરે
બ્લુટૂથ પકડાવું.
Bluetooth mode.
લાવો ને, આમાંથી વગાડું, તમારા ફોનમાંથી વગાડું.
ચાલુ કરે. મારા ફોનમાં જ નહીં, તારા ફોનમાં જ ચાલુ કરે.
મારામાં નેટ થોડુંક જ તમે વાપરી નાખેલું છે આજ નેટ.
મેં તારો ફોન નથી અડ્યો, નેટ વાપરવાની ક્યાં કરે, માથાકૂટ થઈ જાય છે ઘરે ખેલા. મુકેશભાઈ અમને સોડા પીવરાવે છે ભાઈ,
કોડ આપજો બે.
બીજું બબલું ખવડાવ દે ને,
કઈ પીવી
ગમે હાલ છે.
ભાઈ એ આપો નહીં,
લોગમાં નાખવું વાંધો નહીં ને. હા એમ
બબલો આપજો. આ વેફર આપજો.
વેફર લે તીખી એ આપી ચાલો. જીરા.
હાલ.
તો હવે ઉપડ્યા છે ઘર તરફ. હવે તો અત્યારે બધા દાડી આવી ગયા છે, ભૂરી ના બેહા છે. હવે અમે જઈએ છે ઘરે. કા ભૂરી
ઓ હોય તો ઘેરે જવું પડે ને અત્યારે.
જાવું ઘરે?
ત્યાં થોડું રોકાવું.
તમારે આવું હોય તો રહેવા દે.
હા રે ના.
બોલેરાને સાઈડમાં મૂકી દીધો છે અને રિક્ષા અહીંયા મૂકી દીધી છે અને અત્યારે હવે ઘરે પૂગી ગયા છે અમે. તો આપણું ઘર છે, તો અત્યારે ઘરે પૂગી ગયા છે. કોણ છોકરા બાંધેસ? કોણ બાંધેસ? તનુન બાંધેસ. પાણી આવ્યું? હવે અમારી સિસ્ટમ નળની તો આ રીતે હોય ભાઈ. અમારે 8-10 દિવસે એકવાર નળ આવે કા ઉમંગ? જો અત્યારે આ રીતે નળી હોય, પછી આવો ખાડો ગાળવો પડે ને પછી પાણી ભરવું પડે આમાંથી. આ રીતે હોય છે ભાઈ અમારે. આપણી ગાડી, આપણી રિક્ષા, અમારા ધેલુભાઈ.
રેડી? એને શોખ આવ્યો કે મને લઈ લે તો ફેમસ થઈ જાઉં. હવે ફેમસ થાવું? અત્યારે નળ આવ્યા છે એટલે પાણી ભરે છે. આપણે બહુ બોલાવે નહીં, નકર ખીજમાં આવી જાય પાછા. એટલે એ ડોળા કેડમાં નકરડી પડી જાય. કેટલી વાર નળ આવ્યા? બીજી વાર? પહેલી વાર જ આવ્યા છે. અમારે તો ભાઈ આ રીતે છે નળની સિસ્ટમ, એક હારે બે છે અને એકમાં જ પાણી આવે, એકમાં નથી આવતું.
બેમાં આવે.
બેમાં આવે છે
બંધ કરી દીધું.
એવું છે. પેલા છે ને ઓલી નળી હતી એમાં પાણી ન આવતું કા, એટલે પછી મેં બીજી પાડી નાખી, કેમ કે એકમાં જરી જરી પાણી ચડતું. અમારે અહીં બધા અમુક મોટરું ચાલુ કરી દે ને એટલે એને ભરાઈ જાય, અમારે ન ભરાય. એટલે પછી મેં બીજી નળી પાડી દીધી. અત્યારે ફાસ્ટ નળ આવે છે જો, તો ગાય ગા ભરાય. અત્યારે ટીપણા ને બધું બાકી જ છે હજી ભરવાનું. આપણા ગોપી ઇધર હે ગાયું. હા ગોપુ, આ લીલું લેવા લાગે ને હાટું મજાની ખાય છે, હમુય નથી જોતું. શું છે, કેમ છે? આખો દી બસારકને ખેતરનું કામ, અહીંયા આવીને ઘરનું કામ, ધરાઈ જાય કે નહીં? લાવી છે મમરા? તારે ખાવા નથી ખાવા? તારે એલી ખાવા છે? હે, હું એકલો ખાઈ લઉં. તો ફેમિલી છે ને બધું ઘરનું કામ કરી નાખ્યું. હવે અત્યારે કેટલા વાગ્યા પૂરી? 8 વાગ્યા કે 9? 8 વાગે અત્યારે હવે ચૂલો ચાલુ કર્યો છે. અત્યારે રોટલા બનાવે છે. પેલા કપડાં નાહી નાખીને કપડાં ધોઈ નાખ્યા ને અત્યારે હવે રોટલા બનાવે છે. હવે ખાવાનું અમારે 10 વાગે થાય, કંઈ નક્કી નથી કઈએ ખાઈ. હવે ગાય ગાય રોટલા જ બનાવવા જ પડશે. પૂરી રોટલા બનાવે છે હવે. મિત્રો અત્યારે જમવાનું બની ગયું છે ને કળીયુંનું શાક બનાવ્યું છે પૂરીએ, કારણ કે એમરજન્સીમાં અમે આવ્યા હતા, મોડું થઈ ગયું ને આવીને પછી કપડાં ધોયા ને 8 વાગી ગયા. પછી છે ને કઈ બકાલો લાવી નથી, એટલે કળીનું શાક બનાવી નાખ્યું. કા કળીનું બનાવ્યું ને તો હવે અમે બે જમવા બેસી ગયા છે ને મસ્ત છે. અત્યારે તો રોટલા છે અને કળીનું શાક છે ને આ સેવડો છે, બસ બીજું કંઈ છે નહીં. ના કાલના પાવ પીડા છે, હું લાવ્યો તો પાવભાજી, પણ એટલા પાવ છે ને વધ્યા હતા. તો હવે અમે જમી લઈએ. પહેલાં વાળું ટાણું થઈ ગયું એટલે વાળું કરી લઈએ. તો ફેમિલી આજ બીજો દિવસ છે અને હું વ્લોગ એન્ડ કરતા જ ભૂલી ગયો હતો, તો મને એમ થયું કે વ્લોગ એન્ડ તો કરવો પડશે, નકર આપણા સબસ્ક્રાઈબરને બધાને એમ થાય કે આ હારો વ્લોગ એન્ડ નથી કરતો ને ડાયરેક્ટ વિડીયો કટ થઈ જાય છે. ચાલો આજનો વ્લોગ તમને ગમ્યો કે નહીં તે કોમેન્ટ કરી દેજો અને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.